રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં દસ રૂપિયાના સિક્કા સ્વીકારવાના બંધ થયા છે. વેપારીઓ, દુકાનદારો અને શાકભાજીના વેપારીઓ દસના સિક્કા સ્વીકારતા નથી, જ્યારે કેટલીક બેંકોએ પણ દસના સિક્કા સ્વીકારવાના બંધ કર્યા છે. રાજકોટ જંકશન પ્લોટની નાગરિક બેંકની શાખા તેમજ અન્ય બેંકો પણ દસના સિક્કા ન સ્વીકારતા લોકોને હાલાકી થઈ રહી છે. અહેવાલ દીપક રાઠોડ.
હરેશ બુધરાણી.
તમે કઈ જગ્યાએ રહ્યો છો ને કઈ જગ્યાએ આવ્યા છો?
જંકશન પ્લોટ જંકશન પ્લોટમાં રહું છું. નાગરિક બેંકમાં અહીંયા દસના સિક્કા ભરવા માટે આવ્યો છું. બેંકવાળા લેવાની ના જ પાડે છે, એ કે અમે દસના સિક્કા અમે લેતા નથી. એટલે એની પાસેથી લેખિત મેં એ કે લેખિત એ કે અમારામાં ના આવે. પછી એને મેં કીધું તમે લેખિત આપો, તો કે આમાં સિક્કા ગણવામાં ટાઈમ જોઈએ, કલાક ટાઈમ જશે. તો એને મેં કીધું કલાક નહીં, અમે દસ કલાક ઊભા રહેશું. તો કે એની પાછળ પબ્લિક ઉહાપો કરે તો એની જવાબદારી કે તમારી રહેશે. એટલે મેં એને કીધું જવાબદારી તો બેંક વાળાની હોય ને, સિક્યુરિટી એને રાખવો છે, અમે થોડા સિક્યુરિટી વાળા છીએ. અત્યારે મારી આગળ અત્યારે છે ને પાંચસો ના લઈ આવ્યો છે, નવસો હજાર ના ઘરે પડ્યા છે. હું બેની પહેલે એક વાર આવી કે મને એ લોકો ના પડી. દેના બેંકમાં ગયો તો દેના બેંક વાળા શું કહે છે, એ કે અમારી આગળ જગ્યા નથી. કે પ્રોબ્લેમમાં તો શું, આ દસ ના સિક્કા ઈ એમ કહે છે કે ચાલે છે ચાલે છે, પણ બજારમાં કોઈ લેવું તો જોઈએ ને આજે એમ કહું.
કયા કારણે લેતા નથી?
હવે દરેક પાસે જાય છે એમ જ કે સિક્કા હાલતા નથી, સિક્કા હાલતા નથી. કે
એનું કારણ શું બતાવે?
હવે કારણ તો કોઈ જવાબ દેતું જ નથી. કોકે ડુપ્લિકેટ છે ને, કોકે બેંક વાળા લેતા નથી ને, કોકે વજન થાય છે ને.
તમને અત્યારે પરેશાની શું છે સિક્કા?
મને પરેશાની બીજી કાંઈ નથી, બેંક વાળા લઈ લે એટલે અમને કોઈ પરેશાની નથી. અમે આમ સામે જ અમે લેવાનું ચાલુ કરીએ. અમારી પાસેથી બેંક લઈએ તો અમે ચાલુ રાખીએ, કોઈ કસ્ટમર લઈએ તો અમે લઈને કોકને આજે ભેગા કરીને આજે વજન કેટલો ઉપાડવો એમ.